જી સર, આપનો પરિચય અને જે રોબોટિક સર્જરી કરવામાં આવી છે, જે સિદ્ધિ હાંસલ કરી છે ડોક્ટરો દ્વારા, શું હતી અને શું એનું?
ડૉક્ટર સંજીવ હરિભક્તિ, gastroenterology robotic surgeon, Kaizen hospital, Ahmedabad. અ, જે એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરેલી છે કાઇઝન હોસ્પિટલમાં, એ કે સૌથી પહેલી વખત અ, ગુજરાત રાજ્યમાં એક ટેલી રોબોટિક સર્જરી કરવામાં આવેલી છે, કે જ્યાં એક દર્દી કાઇઝન હોસ્પિટલમાં એમની અગિયારમી ફેબ્રુઆરીએ સર્જરી હતી, તો એ વખતે સર્જન ડૉક્ટર હરિભક્તિ એક હજાર કિલોમીટર દૂર દિલ્હીથી એમણે આ રોબોટિક સર્જરી કરી અને ખૂબ સેફ અને સ્મૂથ પેશન્ટનું આઉટકમ આવ્યું. પેશન્ટ ડિસ્ચાર્જ બી થઈ ગયું. અને આ જે સર્જરીની જે ટેકનોલોજી ડેવલપ થઈ છે, ટેલી સર્જરી કહેવાય, રોબોટિક સર્જરીના માધ્યમથી જે થાય છે, એ ટેકનોલોજી ભારત દેશમાં સૌ પ્રથમવાર ડેવલપ થઈ છે. એક વર્ષમાં ભારતમાં ઘણા બધા આવા સર્જરીઝ કરવામાં આવેલા છે, લગભગ સોથી વધારે. અને એના માટે જવાબદાર છે કે એસએસઆઈ મંત્રા નામનું ભારતમાં ડેવલપ થયેલું મેડ ઇન ઇન્ડિયા રોબોટ, કે જેના દ્વારા આ ટેકનોલોજી પોસિબલ છે, કે જ્યાં આપણે એક અ, બે જગ્યાએ, જુદી જુદી જગ્યાએ સર્જન હોય ને ક્યાંક પેશન્ટ હોય અને એની આપણે સર્જરી કરી શકીએ. આ ભારત દેશમાં સીડીએસસીઓ દ્વારા પ્રમાણિત કરેલી સર્જરી છે, એપ્રુવડ છે, લીગલી પણ it is approved. અને અત્યારે આજની તારીખમાં ચાલીસ જેટલા સેન્ટર્સ ઇન્ડિયામાં કનેક્ટેડ છે આ જાતની સર્જરી, જેના દ્વારા પેશન્ટને કોઈ ટ્રાવેલ કરવાની જરૂર ના પડે સેન્ટર ઉપર પણ. કોઈ સ્પેશિયાલિસ્ટ સર્જન ક્યાંક બીજે હોય દૂર અને જો પેશન્ટ ક્યાંક બીજી જગ્યાએ હોય ઇન્ડિયામાં કે તો એ ક્યાંથી પણ એમની સર્જરી થઈ શકે. આ સર્જરીનો એક્સટેન્શન એ બી થઈ શકે કે ફક્ત ભારત દેશમાં નહીં પણ ભવિષ્યમાં એક દેશથી બીજા દેશની વચ્ચે પણ આવું લિંક ડેવલપ કરી શકાય. સર્જનના ટ્રેનિંગ માટે આ ખૂબ અ, સરસ ટેકનોલોજી છે, કારણ કે આજના સમયમાં આ બધી મિનિમલી ઇન્વેઝિવ સર્જરી, રોબોટિક સર્જરીમાં યંગ સર્જન્સને ટ્રેન કરવાની પણ ખૂબ વિશેષ જરૂરત છે, કે જ્યારે સેફટી પેશન્ટની સૌથી અગત્યની છે, કે જ્યાં નવી ટેકનોલોજી દ્વારા પેશન્ટને કોઈ બી પ્રકારની હાનિ ન પહોંચે અને સરસ રીતે બધી સર્જરી થાય, જેનો ફાયદો આ ટેકનોલોજીનો પેશન્ટને મળી શકે, એના માટેની આ એક ઐતિહાસિક સિદ્ધિ છે. આ એક જસ્ટ શરૂઆત છે ટેલી રોબોટિક સર્જરી ગુજરાતમાં અને આગળ જતા આ ભારત દેશમાં પણ ઘણી વધારે વિકસિત થશે અને આગળ જતા પૂરા વિશ્વમાં આનું પ્રમાણ ખૂબ વધશે.